પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિક સમસ્યાને લઈને જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આગામી ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી ભારે વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેને લઈને ટ્રાફિકમાં ભારે રાહત થઈ છે. ત્યારે જ્યાં સુધી બાયપાસ બને નહીં ત્યાં સુધી જાહેરનામું લંબાવવાની માંગ ઉઠી છે. પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો બની હતી. રોજ ટ્રાફિક જામ થતાં લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં અટવાઈ ન જાય તે હેતુથી જિલ્લા કલેક્ટરે પાલનપુરના એરોમા સર્કલ તેમજ આબુ હાઈવે હનુમાન ટેકરી સુધી ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે ગત ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી જાહેરનામું પ્રસિદ્ધ કરી મોટા અને ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જોકે જિલ્લા કલેક્ટરના જાહેરનામાને પગલે ટ્રાફિકમાં સાઠ ટકા જેટલો ઘટાડો જોવા મળતા શહેરીજનો ભારે રાહત અનુભવી રહ્યા છે. ટ્રાફિકમાંથી મુક્તિનો અહેસાસ કરી રહેલા નગરજનો કલેક્ટરને જાહેરનામું લંબાવવાની અપીલ કરી રહ્યા છે.
આપણે જાણીએ છીએ કે એરોમા સર્કલ જે પાલનપુરની પબ્લિકની આજુબાજુના જે બહારથી આવતા લોકો માટે પણ એ માથાનો દુખાવો હતો. કોઈને પાલનપુરની અંદર એરોમાં આવવું એટલે કે હા હા એરોમાં જવું છે, એટલું ટ્રાફિક, લોકો કલાક સુધી ટ્રાફિકમાં ફસાઈને રહેતા હતા. આના માટે આપણે ઘણી બધી ગવર્મેન્ટ અને પાલનપુરની પબ્લિકને જે જાગૃત નાગરિકો તેને પણ ઘણા બધા પ્રયાસો કર્યા છે. બીજું કે બાયપાસની મંજૂરી મળેલ છે, બાયપાસનું કામ ચાલી રહ્યું છે. અને આ ટ્રાફિકના લીધે જ્યારે આપણે પરીક્ષા આવી બોર્ડની એચએસસી, ત્યારે કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું, જેની અંદર એવું કહેવામાં આવ્યું કે જે ડીસા માટેના અને અમદાવાદ માટે જ્યાં જાય છે એના બે ડાયવર્ઝન આપ્યું. આપણે રતનપુર આપ્યું અમદાવાદ માટે અને ડીસા માટે વાઘરોલ આપ્યું. અને ત્યાંથી જ્યાં જ્યારે દેખ્યું છે ત્યારથી જ્યારે જાહેરનામું ચાલુ થયું છે ચોવીસ તારીખે, ત્યારથી પાલનપુરની અંદર એરોમા સર્કલનું ટ્રાફિક સાઠ ટકા ઓછું થઈ ગયું છે. લોકોને હવે એવું લાગતું જ નથી કે અહીંયા ટ્રાફિક જેવું છે. અને જે લોકોને એરોમાં જવું હતું, જે એમ કહેતા કે હા એરોમાં જવું છે, હા, હવે એ લોકો એરોમાં જવા માટે એમ ખુશી અનુભવે છે કે ના, એરોમાંથી ચલો બારોબાર પાલનપુરની અંદર તો આપણે બાયપાસ જવું હોય તો જઈ શકાશે. અને જેના લીધે એવું નહીં કે એસએસસી એસએસસીના વિદ્યાર્થીઓને રાહત મળી છે, પાલનપુરની દરેક પબ્લિકને રાહત મળી છે કે આ ટ્રાફિકમાંથી અમને મુક્તિ મળી છે. જે કલાક કલાક સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડતું હતું એના લીધે હવે ટ્રાફિક જેવું એ લોકોને લાગતું જ નથી અને એ લોકો સીધા એરોમાંથી બાયપાસ નીકળી જાય છે.
તો આ જાહેરનામું ચાલુ રાખવું.
અને કલેક્ટર સાહેબને અને આપણે ગુજરાત સરકારને મારી એક વિનંતી છે કે જે આ જાહેરનામું તમે બહાર પાડ્યું છે એ જાહેરનામું જ્યાં પતે ત્યાં સુધી નહીં, પણ જ્યાં સુધી આપણે બાયપાસ કે બીજી કોઈ ટ્રાફિકની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ જાહેરનામું ચાલુ રહે અને પાલનપુરની પ્રજાને આમ ટ્રાફિકથી મુક્તિ મળે એટલા માટે કલેક્ટર સાહેબને મારી આ રજૂઆત છે અથવા આપણા ગુજરાત સરકારને મારી વિનંતી છે કે આ જાહેરનામું ચાલુ ચાલુ રાખે.
જ્યાં સુધી બાયપાસ બને નહીં અને અન્ય વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી કલેક્ટરના જાહેરનામાને જારી રાખવાની માંગણી ઉઠી છે.
પાલનપુર આવવાનું થાય, ધારો કે આબુ રોડથી પાલનપુર બાજુ, ત્યારે લોકોને ચિંતા થઈ જાય કે હવે હનુમાન ટેકરી આવશે ને હનુમાન ટેકરીથી લઈ મોટો ટ્રાફિક આગળ જતાં એરોમાં પણ ટ્રાફિક નડશે. પણ આ બોર્ડની પરીક્ષા લઈ અને જાહેરનામું એક બહાર પાડવામાં આવ્યું છે માનનીય કલેક્ટર સાહેબશ્રી દ્વારા. સાહેબશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી શકાય, કારણ કે જ્યારથી જાહેરનામું બહાર પડ્યું છે ત્યારથી હનુમાન ટેકરી વિસ્તાર એકદમ શાંત વાતાવરણ બન્યો છે, કારણ કે આજુબાજુ અસંખ્ય શાળાઓનો વિસ્તાર આવેલો છે. ઘણા બધા સ્ટુડન્ટો અને ઘણા બધા નાના ભૂલકાઓ જે ઓળંગતી વખતે ઘણી બધી તકલીફ પડતી હતી, વાલીઓમાં પણ અસંખ્ય ફરિયાદો હતી અને એના કારણે આબુ રોડથી જેટલી પણ જે ટ્રાફિક અહીંયા હનુમાન ટેકરી થતો હતો એ એકદમ નહિવત થઈ ગયો છે. જો આ જાહેરનામુંને લંબાવી દેવામાં આવે, એટલે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય અથવા તો જ્યાં સુધી કોઈ ડાયવર્ઝન ન અપાય અથવા તો કોઈ આપણો જે એના માટેના કોઈ બાયપાસ ન થાય ત્યાં સુધી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે આ ડાયવર્ઝનની જે વ્યવસ્થા જાહેરનામું જે પાડેલું છે એને યથાવત રાખવામાં આવે એવી માનનીય કલેક્ટર સાહેબને નમ્ર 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 અરજ કરીએ છીએ, જેનાથી હનુમાન ટેકરી વિસ્તાર સહિત આસપાસના ઘણા બધા વિસ્તારોમાં રાહત થઈ છે.
આમ ટ્રાફિકમાં ભારે રાહત મળતા નગરજનો જિલ્લા કલેક્ટરના જાહેરનામાને જારી રાખવાની માંગ કરી રહ્યા છે.
બોર્ડની પરીક્ષાને લઈને પાલનપુર શહેરમાં ભારે ટ્રાફિક સમસ્યામાંથી રાહત માટે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું. રાજસ્થાન તરફથી આવતા તમામ ભારે વાહનોને ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. જો કે ડાયવર્ઝન આપ્યા બાદ પાલનપુર શહેરના એરોમા સર્કલ અને હનુમાન ટેકરી વિસ્તારમાં ટ્રાફિકમાંથી મોટી રાહત મળી રહી છે. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે, લોકોની માંગ છે કે જ્યાં સુધી પાલનપુરમાં બાયપાસ ના બને ત્યાં સુધી આ ડાયવર્ઝનનું જે જાહેરનામું છે એ કાયમી અને યથાવત રહે તેવી માંગ પાલનપુરના શહેરીજનો કરી છે. Vinod Sundesha, B K News Channel, Palanpur.